તાપી જિલ્લાના ઉછલ્લા થૂટી ગામ નજીક ઉકાઈ જળાશય વિસ્તારમાં તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ બપોરે કારમાં થૂટી ગામે તાપીના ફુગારામાં સુરતથી ફરવા આવેલા પરિવારની કપડાં બદલતી મહિલાની ફોટોગ્રાફી કરવા બાબતે બબાલ થઈ હતી જેમાં સુરતથી આવેલા સ્ત્રી પુરુષોને પંદર જેટલા મુસ્લિમ શખ્સોએ ઢોર માર મારતા તે પૈકીના કેટલાક સુરતની કિરણ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા આ ઘટનામાં કિરણ હોસ્પિટલનો ડ્રાઈવર પણ ભોગ બન્યો

બે પક્ષો વચ્ચે એક મારામારીનો ગત અઢાર તારીખે એક બનાવ બનવા પામેલ છે જેની વિગતવાર આપણે જોઈએ તો કુટી ગામ ખાતે તાપી નદીના કાંઠે એક હરવા ફરવાનું સ્થળ છે જ્યાં બહાર ગામથી બે પરિવાર આવેલ જેમાં એક પરિવાર ભરૂચનો હતો અને એક સુરતનો હતો જેમાં મહિલાઓ જ્યારે નાતી હતી ત્યારે તેનો વિડીયો ઉતારેલ છે એવી શંકાના આધારે મોબાઈલ ચેક કરવા માંગતા બંને પક્ષો વચ્ચે માથાકૂટ થયેલ અને એ લડાઈમાં પરિણામેલ જેમાં સુરતથી આવેલ પરિવાર દ્વારા રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભરૂચથી જે પરિવાર આવેલો એને છેડતીનો ગુનો દાખલ કરેલ છે તો આ બંનેમાં કાયદેસરની કાર્યવાહી ફરિયાદ લીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે હવે આ બનાવ જે છે એ એક ક્ષણિક ઉશ્કેરણીમાં થયેલો હતો અને જેમાં કોઈ કોમી નો બનાવ બનવા પામેલ નથી અને બંને પક્ષો બહાર ગામથી અહીંયા હરવા ફરવા માટે આવેલા એકબીજાને ઓળખતા પણ હતા તો આ આવી કોઈ પણ અફવા જે છે એ તમામે ન ફેલાવા માટે અત્ર અનુરોધ કરવામાં આવે છે હંસરાજ પાડવી સાથે દિપેશ વડવી આર ન્યૂઝ તાપી